આ જોઈને પહેલી નજરમાં તો તમને ભાખરવડી જ લાગશે, પણ આ ભાખરવડી નથી, આ પુણેની ફેમસ disco bhaji છે. આ disco bhaji એટલી ટેસ્ટી હોય છે કે પુણેમાં જે સ્ટોલમાં આ disco bhaji મળે છે ને તે ગમે તેટલી બનાવી હોય પણ કલાકમાં તો પૂરી જ થઈ જાય. તો ચાલો આજે આપણે જ ઘરે ખૂબ જ સરળતાથી આ disco bhaji બનાવવાની રેસીપી જોઈશું. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. disco bhaji બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં એક કપ ચણાના લોટને ચાળીને લઈ લેશું. ચણાનો લોટ ચાળી લેશું તો તેનો આપણે જ્યારે લોટ બાંધીએ ત્યારે ગાંઠા ના પડે, એટલે ખાસ કરીને ચણાના લોટને સરસથી ચાળી લેવો. ત્યાર પછી તેમાં થોડું લાલ મરચું પાવડર, થોડી ધાણા જીરું, થોડી હિંગ, આખો અજમો, મરી પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી આ બધા જ મસાલાને સરસથી મિક્સ કરી લેશું. બધા મસાલા લોટમાં સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ આપણે લોટ બાંધીશું. અહીંયા લોટ વધારે ઢીલો ના થાય તેનું ખાસ ધ્યાન રાખવું, એટલે થોડું થોડું પાણી ઉમેરતા જઈ જ લોટ બાંધશું. તો હવે અહીંયા જોઈ શકાય છે કે આપણો આ લોટ બંધાઈ ગયો છે. તો આ રીતે વધારે ઢીલો પણ નહીં અને કઠણ પણ નહીં તેવો લોટ બાંધીને તૈયાર કરી લેશું. અને હવે આ તૈયાર થયેલા લોટને સાઈડમાં રાખી દઈશું અને આ રીતે લાંબા લીલા મરચાં લેશું. પરંતુ અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે મરચાં તીખા ના હોવા જોઈએ, મોળા હોય તેવા જ મરચાં લેવા. પણ જો તમે તીખું ખાતા હોય તો તમે થોડા તીખા મરચાં લઈ શકો છો, બાકી મરચાં મોળા જ લેવા. અને ત્યાર પછી આ મરચાંની દાંડલીનો ભાગ આપણે કાઢી લઈશું. બધા જ મરચાંની દાંડલીનો ભાગ કાઢીએ ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. હવે અહીંયા જોઈ શકાય છે કે બધા જ મરચાંની દાંડલીનો ભાગ કઢાઈ ગયો છે. તો હવે બીજી સાઈડ આપણે તેલ ગરમ મૂકીશું. આ તેલ ગરમ થાય ત્યાર પછી આપણે જે ચણાના લોટનું બેટર તૈયાર કર્યું છે તેમાં મરચાં દાંડલી કાઢેલા છે તેને આ રીતે બોળીને મરચાંને સરસથી ચણાના લોટથી કોટ કરીને આ મરચાંને આપણે ગરમા ગરમ તેલમાં ઉમેરીશું. મરચાંને તેલમાં ઉમેરતી વખતે ખાસ ધ્યાન રાખવું કે તેલ સરસથી ગરમ થઈ ગયું હોવું જોઈએ. અને જ્યારે મરચાં તેલમાં ઉમેરીએ ત્યારે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ હોવી જોઈએ. તો હવે તેલમાં સમાય તેટલા મરચાંને લોટથી કોટ કરીને ઉમેરી દઈશું અને ત્યાર પછી મરચાંની સાઈડ ચેન્જ કરતા જઈ ગેસની મીડિયમ ફ્લેમ ઉપર મરચાં સરસથી પાકી જાય, એટલે કે ઉપરનો લોટ સરસથી ચડી જાય ત્યાં સુધી તેને તળીશું.
થોડીવાર આ ભજીયાને તળ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે આ ભજીયા સરસથી તળાઈ ગયા છે, એટલે કે પાકી ગયા છે. ઉપરની જે સરફેસ છે તે એકદમ ડ્રાય અને થોડી ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે ઝારાની મદદથી મરચાંને તેલમાંથી કાઢી લેશું અને તેમાંથી બધું જ તેલ નિતારી લેશું. ત્યાર પછી એક પ્લેટમાં ટીસ્યુ પેપર રાખી તેના ઉપર આ મરચાંને કાઢી લેશું, જેથી કરીને તેમાં જો એક્સ્ટ્રા ઓઇલ હોય તો તે પેપરમાં એબ્ઝોર્બ થઈ જાય. અને હવે આ જ રીતે આ બાકીના જે મરચાં આપણે તૈયાર કર્યા છે તેને પણ ફ્રાય કરી લેશું. થોડી વાર પછી આપણા બધા જ મરચાંના ભજીયા તૈયાર થઈ જશે અને તેને આપણે થોડી વાર માટે ઠંડા થવા દેશું. અને આ ભજીયા થોડા ઠંડા થઈ જાય ત્યાર પછી હવે તેને આપણે કટ કરીશું. તો અહીંયા મેં આ રીતે ચોપિંગ બોર્ડ ઉપર ભજીયા રાખીને તેને આ રીતે કટ કરીશ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે નાના નાના ટુકડામાં આપણે ભજીયાને કટ કરી લઈશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે આપણે જે આ ભજીયાના ટુકડા કરીએ છીએ તે વધારે મોટા ના હોવા જોઈએ. આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરવાના છે. જે આપણે નાની ભાખરવડી હોય તેનાથી થોડા મોટા એવડા જ ટુકડા કરવાના છે. વધારે પતલા ટુકડા હશે તો ભજીયાનો ભૂકો થઈ જશે. એટલે આ રીતે આટલી સાઇઝના જ આપણે ભજીયાના ટુકડા કરીશું. આ રીતે બધા જ ભજીયાના ટુકડા થઈ જાય ત્યાર પછી બીજી સાઈડ તેલ ફૂલ ગરમ થઈ જાય એટલે હવે આ ગરમા ગરમ તેલમાં ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ભજીયાને ફરીથી તળીશું. હવે આ ભજીયાની સાઈડ ચેન્જ કરતા જઈ ભજીયા થોડા ગોલ્ડન કલરના થાય અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળીશું. આ રીતે ભજીયાને કટ કરીને તેને આપણે બીજી વાર તળીશું એટલે આપણી પરફેક્ટ અને એકદમ ક્રિસ્પી એવી પુણેની ફેમસ disco bhaji તૈયાર થઈ જશે. આ રીતે ભજીયાને તળવામાં થોડી વાર લાગશે, પણ પછી જે આ ભજીયા બને છે ને તે ખાવાની ખૂબ જ મજા પડે છે. પણ હજી પણ એક વખત હું તમને કહી દઉં કે જ્યારે પણ તમે આ ભજીયા બનાવો ત્યારે મરચાં વધારે તીખા ના હોય તેનું ખાસ ધ્યાન રાખવું, બને તો મોળા જ મરચાંનો ઉપયોગ કરવો. થોડી વાર ભજીયાને તળ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે આ ભજીયા ગોલ્ડન બ્રાઉન કલર જેવા થવા લાગ્યા છે અને એકદમ ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો હવે તેને તેલમાંથી કાઢી લઈ આ ભજીયામાંથી બધું જ તેલ આ રીતે બરાબર રીતે નિતારી લઈશું અને ત્યાર પછી આ ભજીયાને આપણે એક બાઉલમાં લઈ લઈશું. અને હવે આ ગરમા ગરમ ભજીયા ઉપર આપણે થોડું લાલ મરચું પાવડર, થોડો સંચળ પાવડર અને થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરીને તેને સરસથી મિક્સ કરી દઈશું અને બાકી રહેલા બધા જ આપણે ભજીયા તળીને આ રીતે ક્રિસ્પી કરી લઈશું.
તો હવે અહીંયા જોઈ શકાય છે કે આપણા આ બધા જ ભજીયા તળાઈને તૈયાર થઈ ગયા છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ પુણેની ફેમસ disco bhaji તૈયાર છે. આ ગરમા ગરમ disco bhaji ઉપર થોડો ચાટ મસાલો, થોડો લાલ મરચું પાવડર અને થોડું સંચળ પાવડર સ્પ્રિંકલ કરીને તેમાં સરસથી મિક્સ કરીશું. આ રીતે ઉપરથી ચાટ મસાલો ઉમેરવાથી આ ભજીનો ટેસ્ટ એકદમ મસ્ત લાગે છે. અને આ ડિસ્કો ભજીને એક વખત બનાવ્યા પછી તેને ગરમા ગરમ ખાવાની તો મજા જ આવે છે, પરંતુ તેને ડબ્બામાં સ્ટોર કરીને પણ તમે તેની મજા ત્રણથી ચાર દિવસ માટે લઈ શકો છો. તો તમે પણ એક વખત આ disco bhaji જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.